નમસ્કાર દર્શકો મિત્રો ટીવેટ ન્યૂઝ માં આપનું સ્વાગત છે ટીવેટ ન્યૂઝ ગુજરાતની પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર થરાદની ખાનગી હોસ્પિટલ માં હોબાળો થરાદની ખાનગી હોસ્પિટલ માં હોબાળો કૃષ્ણ હોસ્પિટલ માં માતાને બાળકનું મોત થતા હોબાળો મચાવ્યો પ્રસુતિ કરાવવેલવા લાવેલા માતાને બાળકનું મોત થતાં પરિવારજનોનો હોબાળો પરિવારજનોનો આક્ષેપ ડોક્ટરની બેદરકારીથી થયું મોત

બેન ઓફ થઈ ગઈ એટલે બટન ગાઢ્યા બારી તમે મારી બેનને ને રેડી કરશો રેડી પાછો અઢી વાગે એટલે પોતે કીધો કે બેન ઓફ થઈ ગઈ પોતે ઓક્સિજન ઉપર લઈ જા બે કીધું તમને હમી હોય અમે રાતે નવ વાગે કીધો છો કીધું બેન ને ઓપરેશન કરો ભરો અમારે બેન રાતી બીમાર છે અને તમે ઓપરેશન આવતા આવતા અમે તમને કીધો છો મા કે છૂટકારો થઈ ગયા છે

અને એમણે કીધો કે ભાઈ અડધો કલાક પોણો કલાક અડધો કલાક પોણો કલાક જે આજે મૃત્યુ પામ્યા છે આવા કૃષ્ણા હોસ્પિટલ થરાજ અને આપણા કેટલા પણ દવાખાના ધમધમી રહ્યા છે એના માટે પણ એક સાજો પત્રકાર ભાઈઓને પણ હું વિનંતી કરો છો કે આવા ડૉક્ટરો એમને જો અમારા પરિવાર તરફથી ખુલે આમ કહેવામાં આવ્યું હતું ખુલે આમ કહેવામાં આવ્યું હતું કે ભાઈ ઓપરેશન કરવું હોય કે જે તે કરવું અમે તૈયાર છો છતાં અમારા આકાના છોકરાના ઘરથી અત્યારે મૃત્યુ પામ્યા છે એનું કોઈ અત્યારે

હોસ્પિટલ થાદ ની અંદર તમે ચેતી જજો કે આ એક તો બેન ગઈ પણ વારસાગત માં આવી કોઈ બીના બીજી ન જાય બાગ ભી અંદર ઓફર છે નહી તો એમની ખામી છે ને અમે આગળ પગલા ભરીશું તો આ સુધી મેં લાશ નઈ ઉપાડીએ